બનાસકાંઠા સરહદી વિસ્તારમાં પશુઓ માટે ઘાસચારો કરાયો રવાના, તો થરાદના દૂધ શીત કેન્દ્ર આગળથી સૂકા ઘાસચારાની 47 જેટલી ગાડીઓ અસરગ્રસ્ત ગામડાઓમાં કરાઈ રવાના. વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી અને પૂર્વ સાંસદ પરબતભાઈ પટેલની ઉપસ્થિતિ ઘાસચારો કરાયો રવાના. થરાદના ભરડાસર, તાખુવા અને કાસવી ગામમાં સૌપ્રથમ ઘાસચારો કરાયો રવાના, ત્યારે પશુઓ માટે સૂકો ઘાસચારો રવાના કરાતા પશુપાલકોમાં ખુશી. ટોટલ 7000 ગાડી ઘાસચારો થરાદને ફાળવાયો.
સર, અત્યારે અહીંયા જે ઘાસચારાની ટોટલ કેટલી ગાડીઓ આપવાની અને કેટલા ટન માલ આપવાનો?
થરાદ તાલુકા માટે ગુજરાત સરકારે અંદાજે 14,000 ટન ઘાસની ફાળવણી કરેલી છે 124 ગામ માટે. તો અંદાજે એવરેજ કાઢીએ તો લગભગ 7,000 આસપાસ ગાડીઓ થરાદ તાલુકામાં આવશે અને વારાફરતી વારા આપણે દરેક ગામડે ગાડીઓ મોકલશું, જેથી કરીને કોઈ પણ પશુપાલકને ઘાસ ડેપો ઉપર ઘાસ લેવા માટે આવવું ન પડે અને એમને એમના ગામે જ ઘાસ પૂરતા પ્રમાણમાં મળી રહે એવી તંત્ર દ્વારા વ્યવસ્થા કરવામાં આવેલ છે.
સાહેબ, આમાં ગૌશાળાઓ માટે ઘાસચારો ફાળવવાનો?
ગૌશાળા માટે કોઈ અલગથી જોગવાઈ નથી હોતી. આમાં જે પશુપાલકો જે છે, જેમના માલિકીના પશુઓ છે, એમના માટેની જોગવાઈ હોય છે. જેમના પશુઓ વેટરનરી ઓફિસર દ્વારા કાઉન્ટ કરવામાં આવેલા હોય છે અને એમની સંખ્યા નોંધેલી હોય છે, એ પ્રમાણે ઘાસ ફાળવવામાં આવે છે.
થરાદ વાવ અને સુઈગામની ખરી?
થરાદ વાવને અલગ નોડલ ઓફિસર છે, સોરી, વાવ સુઈગામના અલગ નોડલ ઓફિસર છે. હું માત્ર થરાદનો નોડલ ઓફિસર.